ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હવે મારા આ નવા બ્લોગની અંદર સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સમાજના, આદિવાસી સમાજના અને આ આયુર્વેદના કાઢા માટે જે આ બહેનો આવ્યા છે, ભાઈઓ આવ્યા છે, નાના નાના આપણા દીકરાઓ આવ્યા છે, આપણે થોડા આ લોકોને થોડી માહિતી આપીશું અને થોડો પરિચય આપીશું, તો આપણે બ્લોકમાં કોઈક સમાજનો સુધારો થાય, કોઈકને લાભ થાય એના માટે આપણે થોડા પ્રયત્ન કરીશું. આપણે મહેનતથી કોઈને ભલું થાય એના માટે આપણે પ્રયત્ન કરવાના છે. તો મિત્રો, હવે ખૂબ દૂરથી આવ્યા છે આ બહેનો, કાઢો આગળ બી લઈ ગયેલા હતા અને એ લોકો સારા થયા તો પાછા આવ્યા છે. તો એ આપણે અવારનવાર ભાઈઓ બહેનોને આ કાઢાથી આપણા સમાજને લાભ થાય એના માટે આપણે બધાએ પ્રયત્ન કરવાના છે. પરહેજ પણ આપણે કરવું જોઈએ, ખાવા પીવામાં થોડું ધ્યાન આપવું જોઈએ અને આપણે થોડીક સાવચેતી રાખીને બધું આ જીવનમાં જીવીશું તો આપણને ઘણો બધો ફાયદો થાય એવું છે. તો મિત્રો, મારા આ બ્લોકમાં હવે હવે આ એક નાની દીકરી આવી છે આપણે ત્યાં. આ શું નામ દીકરા તારું? હે, કર્તવ્ય.
કર્તવ્ય.
હવે એને શું કોણ નથી? મમ્મી નથી, પપ્પા જોતા છે,
અમારે ઘરે છે પણ હા, અમારે ત્યાં.
પિતા છે, તો તમારે ત્યાં રહે છે, તો તમે જેને સેવા આપો છો, બરોબર છે.
હા હા.
તો આ તમે શું લાગો એના?
મારા દાદા.
દાદા લાગો છો, તો બરોબર. હવે આ નાની દીકરી ભણે છે અને એ દાદાનતા રહીને જે એ લોકો જ પૂરું કરતા છે, એને સેવા પણ આપતા છે. તો ઘરે એને જોવાવાળું કોઈ નથી, તો આપણે મારા તરફથી પણ હું કંઈક મદદરૂપ એને કરું આ દીકરીને, જેથી કરીને વહેલી હારી થઈ જાય અને ભણે, બરોબર કે નહીં? તો હવે આ દીકરીને મારે થોડીક સેવા કરવી છે, મદદરૂપ થવું છે. તો મારે જ્યારે પણ તમે આવો ત્યારે આના માટે તમારે દવા લઈ જવાની મને એક પૈસો જોઈએ નહીં, તમને વગર પૈસે આપીશ આ છોકરી માટે, એ મારા તરફથી સેવા, બરોબર? પૂરી આપણી હારી થઈ જાય, ભણે, આગળ વધે એના માટે આપણે પ્રયત્ન કરીશું, બરોબર કે નહીં? તો મારે આ બ્લોકમાં એના માટે છે કે કોઈ હજુ પણ કોઈ મા બાપ વગરના નાના નાના દીકરાઓ હોય, જેને દીકરી હોય, કોઈ સિકલ સેલવાળા હોય અને કદાચ ખર્ચો નહીં હોય અને કોઈની પાસે પૈસા નહીં હોય, કોઈ સેવા આપવાવાળું નહીં હોય, તો તમારે અહીંયા લઈ આવવાનું. હું મારા તરફથી જેટલી થાય એટલી સેવા એને વગર પૈસે દવા આપીશ, એને સેવા આપીશ, બરોબર? કોઈ બી હોય એવા કોઈ મા બાપ વગરના હોય, અનાથ હોય, તો એને આપણે સેવા આપીશું. હું સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં હું આ વિડીયો દ્વારા જાણ કરું છું કે એના માટે હું જાન મહેનતથી મદદરૂપ કરીશ અને જેટલું થાય એટલું સેવા આપીશ. તો આવી નાની જે ભૂલકાઓ છે, આપણા દીકરીઓ છે, એને હું આ વિડીયો દ્વારા આ મારી જાણકારી પણ આપું છું કે જેના ગામમાં તમારા આજુબાજુમાં કોઈ આવા હોય તો અતિશય ગરીબ હોય તો તમે લઈ આવજો, હું તપાસ કરીને આયુર્વેદ દવા આપીશ અને વગર પૈસે એને સેવા આપીશ. મને એક પણ રૂપિયો કોઈ એનો જોઈએ નહીં, બરોબર? તો આપણે બધાએ તમે દવા લીધી બેન? સારું. તો આ દીકરીને તમે જે આપવાનું છે તેને આપી દેજો અને પછી પાછા આવે ત્યારે પાછા લઈ જજો ને આને લઈ આવજો અહીંયા, બરોબર? અને શું છે તમારું?
ચાલો આ બાજુ આવી જાઓ. આનું શું નામ દીકા તારું?
એનો પપ્પો નહીં મળે.
પ્રિયાંશી. આ પ્રિયાંશી છે, એને એના પપ્પા એ નથી, બરોબર?
પપ્પો નહીં મળે. પપ્પો નહીં મળે.
અને એનું સિકલ સેલનું છે, બરોબર? તો એને પણ આપણે દવા આપવાની છે ને પૈસા નથી જોઈતા, એને પણ આપણે સેવા કરવી છે. આપણે આપણા બધાની દીકરીઓ છે, આપણા સમાજમાં જે અનાથ છે એ બધાની આપણી ફરજ બને ને બધાએ આપણે સાથે લઈને ચાલવું જોઈએ, બરોબર કે નહીં? જેટલું થાય એટલી તમે સેવા કરો એ જ આપણું પુણ્ય છે ને એ જ આપણી ખુશી છે, એ જ આપણી પરમાત્માએ આપેલી આનંદ છે, ખુશી છે. ને તો જ આપણને અહીંયા જગતમાં કંઈક સારી ખુશી મળશે. ને આવી સેવા કરીને તમે ખુશી મળે ને એ બીજી જગ્યાએ નથી મળવાની, બરોબર ને? તો મારે વિડીયો દ્વારા આ દીકરીને પણ દવા આપણે આપીશું, જ્યાં સુધી આવશે ત્યાં સુધી આપણે પૈસા નથી લેવાના. આ દીકરીઓ સારા થાય એના માટે આપણે પ્રયત્ન કરીશું, ખરું ને? દવા પીધી દીકરા તમે? હા, તમે પીધી દવા? કેવી લાગી? તમે પીધી, કેવી લાગી દવા? કંઈક સારું લાગે છે? હે, તો આ દવા વ્યવસ્થિત પીજો ને પાવજો અને છોકરાઓને થોડું સમજણ પાડજો, બરોબર? તો મિત્રો આપણે આ કાઢા એક બાજુ બનવાની તૈયારી છે, એક બાજુ માલિશનું આપણે ચાલુ છે. આજે રવિવાર છે, બરોબર? તો ઘણા બધા પેશન્ટો આવ્યા છે, તો આપણે બધાએ સાવચેતી રાખવાનું છે. ધૈર્ય રાખીને થોડું ખાણીપીણીમાં ધ્યાન આપજો, જેથી કરીને આપણું જીવન બરબાદ નહીં થાય, આપણે અટવાઈએ નહીં અને ખોટા ખર્ચામાં નહીં પડીએ ને ખોટી અંધશ્રદ્ધામાં પણ નથી પડવાનું, બરોબર ને? સારી મહેનત, ધ્યાન, બુદ્ધિ, વિચાર દોડાવજો અને સાવચેતી રાખીને કાર્ય કરજો, બરોબર? તો તમે શાંતિથી રહેજો, શાંતિથી ઘરે કામ મહેનત મજૂરી કરો અને સુખી થાઓ, બરોબર કે નહીં? મારે વિડીયો દ્વારા એટલું જ જણાવવાનું કે સમાજ મારો સુખી થાય, સમાજ આગળ વધે એના માટે મારે પ્રયત્નો છે ને હું પ્રયત્ન સતત કરતો રહીશ. ચાલો બધાને જય માતાજી, જય શ્રી રામ. દવા લઈ જાઓ અને પરેજી થોડી પાડજો, બરોબર? પેલા ભાઈને કેવું છે પૂછ્યું કે ને આવું કોઈ મણકાનો, ગાદીનો કોઈ પ્રોબ્લેમ હોય, કંઈક આવવું હોય તો તમે જરૂરથી એકવાર મારો સંપર્ક કરજો, જરૂરથી એકવાર અહીંયા આવજો, તો તમને કોઈકને એક લાભ થઈ જાય. કેમ કે અમને થોડી આવડત છે, અમે આ કાર્ય કરતા છે અને ઘણા બધા લોકો સારું પણ થતા છે, તો કોઈક આપણી સેવાથી મહેનતથી કોઈક સારું થાય, કોઈનું ભલું થાય, બરોબર કે નહીં? એટલા માટે આપણે પ્રયત્ન કરવાના છે. ચાલો, જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી.